દક્ષિણ ગુજરાતના પવિત્ર યાત્રાધામ ઉનાઈ મંદિર આદિવાસી વિસ્તારના લોકોનું આસ્થાનું કેન્દ્ર છે, જેમાં મંદિર ટ્રસ્ટમાં વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, ઉનાઈ અને ખંભાલિયા ગામના બંને સરપંચો ટ્રસ્ટી તરીકે સમાવેશ કરવામાં આવ્યા હોય, જેમાં સરપંચ તેમજ ધારાસભ્યના આક્ષેપ પ્રમાણે ઉનાઈ ટ્રસ્ટ દ્વારા કોઈપણ કામગીરી કે નિર્ણયો લેવામાં સતત અવગણના થતી હોય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક કાર્યક્રમો કરી લાખોનો ખર્ચ કરવામાં આવે છે, બાદમાં ટ્રસ્ટના નામે મોટા બિલો મૂકી ખોટા ખર્ચાઓ કરવામાં આવી રહ્યા છે. તેમજ ઉનાઈ માતા મંદિરના ઘુમટ પર કબૂતરો દ્વારા ગંદકી કરવામાં આવતી હોવાનું આગળ દ્વારા ટ્રસ્ટી દ્વારા કબૂતરોને દૂર કરવા મંદિરના ઘુમટ પર લાખોના ખર્ચે જારી મૂકવામાં આવે છતાં પરિણામ શૂન્ય થઈ રહ્યું છે, જેને લઈને ખોટા ખર્ચા કરવાની ટ્રસ્ટીની નીતિ સામે આવી રહી છે. ઉનાઈના મંદિરની બાજુમાં આવેલા ઐતિહાસિક રામજી મંદિર, કે જે દક્ષિણ ગુજરાતનું એકમાત્ર મૂછવાળા રામ લક્ષ્મણનું મંદિર છે, જેનું ભૂમિપૂજન મુખ્યમંત્રીના હસ્તે એક વર્ષ પહેલા કરવા છતાં એક વર્ષ વીતી ગયા બાદ પણ નિર્માણ કાર્ય શરૂ ન કરવામાં આવતા આદિવાસી રામભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. જેને લઈને ધારાસભ્ય અનંત પટેલે મંદિરના નિર્માણ કાર્યને લઈને તમામ ઉપસ્થિત ટ્રસ્ટી તેમજ પ્રાંત અધિકારીઓને જણાવ્યું કે જ્યાં સુધી મંદિર ન બને ત્યાં સુધી એક પણ મિટિંગનું આયોજન કરવામાં આવશે નહીં. જો મંદિર નિર્માણ પહેલા મિટિંગનું આયોજન કરવામાં આવશે તેનો સખત વિરોધ કરવામાં આવશે.
એક વર્ષ પહેલાંથી મુખ્યમંત્રીશ્રીએ ઉનાઈ માતાજીના પટાંગણમાં આવેલા રામજી ભગવાનની મંદિરની પ્રતિમા અને એના મંદિરનું લોકાર્પણ માટે અને ખાતમુહૂર્ત માટે અહીં આવી ગયા હતા, પરંતુ હજુ સુધી કામ ચાલુ થયું નથી. 36 તારીખે રામનવમી છે અને આજે ઉનાઈ માતાજી ટ્રસ્ટની મિટિંગ હતી, અમે એનો વિરોધ કર્યો છે. એનું મુખ્ય કારણ છે હજુ સુધી રામજી ભગવાનનું મંદિરનું કામ થયું નથી, ચાલુ કરવામાં આવ્યું નથી અને અત્યાર સુધીમાં જે પણ કામ કરવામાં આવે છે તે અમે ટ્રસ્ટી હોવા છતાં પણ અમારા જાણકારી વગર કરવામાં આવે છે. અમે એનો વિરોધ કરીએ છીએ અને આજની મિટિંગનો વિરોધ કરીને આજની મિટિંગ મુલતવી રાખવા માટેની અમે રિક્વેસ્ટ કરી છે. ને પ્રાંત અધિકારી જે પણ અહીંના મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ છે એણે પણ મિટિંગ મુલતવી રાખી છે. જ્યાં સુધી <clears throat> Ram ભગવાનનું કામ, મંદિરનું કામ ચાલુ, રામજીનું મંદિરનું કામ ચાલુ ન થાય ત્યાં સુધી અમે મિટિંગ કરવા દેવાના નથી.
સુનિલ ડાભી, Divyang News, Vansda.